નમસ્કાર મિત્રો, यही है सही ચેનલ, यही है सही ભારત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાત અને સમગ્ર ભારતની અંદર ખેતી અને ખેતીને લગતી અનેક બાબતો એવી છે કે આપણે આમ પ્રજાએ જાણવી જરૂરી હોય છે અને ઘણી બધી બાબતો એવી છે કે સમાજ જીવનને ખૂબ અસર કરતી હોય છે. અને એ અસર કરતી બાબતમાં એક બાબત એવી છે કે રાસાયણિક ખાતરનો વધી રહેલો વપરાશ અને એના કારણે અનેક રોગોનું સર્જન થઈ રહ્યું, અનેક રોગો માનવ જીવનને અસર કરી રહ્યા છે. તો આ બાબતે બાવળા તાલુકાના એક ખૂબ સારા કર્મશીલ કહી શકાય એવા કાશીભાઈ આપણી સાથે છે અને આ વિષયના જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, આપણે પ્રાકૃતિક ખેતીની વાત કરવા જઈ રહ્યા છીએ, તે વિષયના એમને નિષ્ણાંત કહી શકાય, એમને કૃષિ વૈજ્ઞાનિક કહી શકાય. તો પહેલાં તો આપણે એમનો પરિચય મેળવીએ. કાશીભાઈ, આપનો પરિચય આપો આ દર્શક મિત્રોને પૂરો.
નમસ્કાર, મારું નામ કાશીરામભાઈ સુરાભાઈ વાઘેલા. હું સાણંદ તાલુકાના ખીચા ગામનો વતની છું અને પ્રાકૃતિક ખેતી આમ તો જોઈએ તો અમદાવાદ જિલ્લાની અંદર શરૂઆત જ મેં કરેલી અને એ 2013થી મેં શરૂઆત કરેલી. તો પ્રાકૃતિક ખેતીનો વિચાર મને કેમ આવ્યો એ હું આગળ વાત કરું તો હું પહેલાં સેવા સંસ્થાની અંદર હતો, સેલ્ફ એમ્પ્લોય વિમેન એસોસિએશન, અને અમે ભાઈઓની એક મંડળી હતી, શ્રમજીવી આરોગ્ય સેવા સહકારી મંડળી. અને આ મંડળીની અંદર અમે અવેરનેસ પ્રોગ્રામો ભાઈઓના ખાસ કરતા. એમાં 6 તબક્કાની અમારી તાલીમ હતી. પહેલા તબક્કામાં પ્રાથમિક સારવાર અને બીજા તબક્કામાં બાળ રોગ અને રસીકરણ, ત્રીજા તબક્કામાં દૂષિત પાણીથી થતા રોગો, ચોથામાં પોષક આહારની ઉણપથી થતા રોગો, પાંચમા તબક્કાની અંદર શ્વસન તંત્રના રોગો. એવી રીતે અમે અવેરનેસ પ્રોગ્રામ અમદાવાદ જિલ્લાના 5 તાલુકા, જેમાં સાણંદ, વિરમગામ, બાવળા, ધોળકા અને દોસ્કોઈ તાલુકાની અંદર અમે દરેક ગામની અંદર અમારા આરોગ્ય સેવક ભાઈઓ હતા અને એટલે કે દરેક તાલુકામાં 25 25 અમારા આરોગ્ય સેવક હતા અને 35 જેટલા અમારા ટ્રેનર ભાઈઓ હતા. તો આ અમે આરોગ્યની તાલીમ આપ્યા પછી જે તે વિસ્તારના અનુરૂપ અમે કેમ્પોનું આયોજન કરતા અને એ અમારા કેમ્પોની અંદર જે પેશન્ટો આવતા તો એ પેશન્ટો મને ખાસ જોવા મળ્યા તો એ 50 વર્ષથી નીચેની ઉંમરના લોકો જ જોવા મળ્યા. 50થી ઉપરના લોકોમાં બીમારીનું પ્રમાણ બહુ જ ઓછું જોવા મળ્યું. તો મને આ વિચાર આવ્યો કે કેમ 50 વર્ષથી ઉપરના લોકોમાં બીમારીનું પ્રમાણ કેમ ઓછું છે અને અત્યારની જે પ્રજા છે 50 વર્ષથી નીચેની એ લોકોમાં બીમારી કેમ વધી રહેલી છે? તો આનું હું અધ્યયન કરતો એમાં રાજીવભાઈ દીક્ષિતના વ્યાખ્યાનોથી મને એક કેસેટ મળી અને એમની પ્રેરણાથી મને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર આવ્યો.
તો આપણે શા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ?
તો પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો મુખ્ય હેતુ તો એ છે કે આજે લોકોમાં બીમારીનું પ્રમાણ વધતું જાય છે અને આયુષ દિવસે ને દિવસે લોકોનું આયુષ ઘટતું જાય છે.
બરાબર. ઓછો થતો છે, આયુષ ઓછું થઈ જતું.
આજે જોઈએ તો પહેલાંના લોકો જે 100 વર્ષથી ઉપર સુધી જીવન જીવતા હતા અને 100 વર્ષથી ઉપર થાય એટલે દૂધિયા દાંત આવતા કે ભાઈ ફલાણા દાદાને દૂધિયા દાંત આવ્યા કે ફલાણી દાદીને દૂધિયા દાંત આવ્યા.
હા, એ પણ હકીકત છે, વાત સાચી છે.
પણ આજે આપણા ગામની અંદર આપણા આંખો બંધ કરી નજર કરીએ ને તો આપણા ગામમાં 70 વર્ષના વડીલો કેટલા? તો ગણ્યા ગાંઠ્યા 5થી 7 જ જોવા મળશે.
હા, એ પણ એક હકીકત છે.
તો આ આયુષ ઘટવાનું કારણ શું? તો એ જોઈએ ને તો મેઇન જ્યારથી છેલ્લા 50 વર્ષથી બેફામ રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ કરતા થયા, આ કારણથી 30-35 વર્ષની ઉંમર થાય કે ફલાણા ભાઈને એટેક આવ્યો, ફલાણા ભાઈને કેન્સર થયું, આ બધી બીમારીઓ.
તો કાશીભાઈ, કઈ રીતે આ રાસાયણિક ખાતર આપણને કઈ રીતે નુકસાન કરે એની થોડી વિગત સમજાવો ને.
તો રાસાયણિક ખાતર એ બીમારી વધતી જાય છે એ તમને સમજાવું તો રાસાયણિક ખાતરમાં આમ તો પહેલાં તો શું હતું કે આપણા વરસાદ આધારિત ખેતી હતી, બળદથી ખેતી કરતા હતા, એટલે બહારથી આપણે અનાજની આયાત કરવી પડતી હતી.
હમ.
એટલે આપણા જે કૃષિ નિષ્ણાતો હતા એમને સખત મહેનત કરી અને જુદા જુદા રાસાયણિક ખાતરો બનાવેલા અને એમની ભલામણ હતી કે 25 કિલોથી વધારે કોઈએ નાખવાનું નથી. પણ આપણે શું કર્યું? આપણે પહેલા હપ્તે 25 કિલો નાખવાનું, બીજા હપ્તે 25 કિલો નાખવાનું, હવે 25 કિલોની જગ્યાએ 30 કિલો. અને પહેલાં રાસાયણિક ખાતરો નહોતા ત્યારે આપણા જે વડીલો હતા એ દરેક ઘરે એક ગાય હતી, બે બળદ હતા અને એ ગાયના છાણ અને બળદનું છાણ મૂત્ર આપણા ખેતરમાં જતું હતું. તો એ ભલે ઉત્પાદન ઓછું થતું પણ એ તંદુરસ્ત જીવન જીવતા હતા અને 100 વર્ષ સુધી એ તંદુરસ્ત રીતે પોતાની જિંદગી વિતાવતા હતા.
મુક્ત એટલે ખાતર મુક્ત ખોરાક મળતો હતો, તંદુરસ્ત, અને એક સમયનું જે અનાજ પાકતું હતું એ પણ ખૂબ સ્વાદિષ્ટ હતું, એ તો બહુ નક્કી વાત છે, બરાબર.
હા હા. હવે બેફામ રાસાયણિક ખાતરો વાપરવાથી શું થયું કે ખાતરનો ડોઝ ખેડૂત વધારતો જ ગયો, વધારતો જ ગયો, તો 25 કિલોની જગ્યાએ 50 કિલો સુધી પહોંચી ગયો. તો સરકારે 50 કિલોની જગ્યાએ 45 કિલોની બેગ કરી. તો હવે ખેડૂતો પહેલા હપ્તે 45 કિલો અને બીજા હપ્તે 45 કિલો, એટલે 90 કિલો ખાતર વાપરતા થયા.
એટલે આમાં કાશીભાઈ, એક વસ્તુ એ છે કે ખેડૂતોની લોભવૃત્તિ, વધુમાં વધુ ઉત્પાદન લેવું, જમીનને નીચોવી નાખવી.
હા
આપણે જેમ ગાય કે ભેંસને જેમ દોતા હોય અને દૂધ એના છેલ્લા ટીપા સુધી આપણે લઈએ, એ રીતે ધરતીમાંથી પણ ખેડૂતે ધરતી નીચોવવાનું કર્યું. એટલે એક સિઝન, બે સિઝન, ત્રણ ત્રણ સિઝનો લેવામાં આવે છે, બરાબર.
હા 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 હા
અને એના કારણે પણ આપણા જે અનાજ રહ્યું ને એ સત્વહીન થઈ ગયું છે. એની અંદર જે અમી હોવી જોઈએ ખોરાકની અંદર, એ મૂળ અમી નથી ખોરાકમાં રહી આપણા ખોરાકમાં. અને એમાં કેન્સર થવાના કારણોમાં તમે શું કહેવા માગો છો?
કેન્સર થવાના કારણો તો જોઈએ ને તો એક તો આપણે બેફામ રાસાયણિક ખાતરો વધારતા ગયા. આજે હરિયાળી ક્રાંતિ જોઈએ ને તો પંજાબ કરી હતી અને સૌથી વધારે ભારતની અંદર ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો પંજાબ હતું. તો આજે પંજાબની પરિસ્થિતિ એ આવી છે કે સવારની 9 વાગ્યાની જે ટ્રેન છે એ આખી કેન્સરના દર્દીઓની ભરેલી હોય, એટલે કેન્સર ટ્રેન તરીકે ઓળખાય. એવી જ વાત કરીએ તો આપણા ગુજરાતની, તો હમણાં ગુજરાતમાં પણ કેળિયાવાસના 2 વર્ષ પહેલાં છાપાઓમાં, મીડિયાઓમાં ઘણું બધું ચગી ગયેલું છે કે ત્યાં કેન્સરની બીમારી વધી ગયેલી છે. તો આ બધાનું કારણ શું? તો આપણે જે ખેતી કરીએ છીએ એમાં બેફામ રાસાયણિક ખાતર અને એમાંય મલ્ટી ખાતરો ખેડૂતો પાસે નાખતા થયા, એટલે એ મલ્ટી ખાતરો નાખવાથી આપણા ખેતીના પાકની અંદર ગ્રીન ઘેરો કલર આવ્યો અને પાંદડું પોચું પડ્યું, એટલે જાત જાતની જીવાત આવતી હતી અને એ જીવાતમાં ખેડૂતને ખબર ના પડી, એટલે ખેડૂત એક છોડ ઉપાડી અને સીધો દવાના સ્ટોર ઉપર જતો રહે અને કહે કે અમારા આ પ્રકારની જીવાત છે. એટલે હકીકતમાં જરૂર એક જ બોટલની હોય, પણ દવાના વિક્રેતાને કંઈક થોડુંક વધારે વેચાણ થાય તો કમિશનની થોડી લાલચ હોય, એટલે 2થી 3 બોટલ ફટકારે. એ પણ સમજાવે કે આ 5 ml નાખવાની, આ 7 ml નાખવાની, પણ ખેડૂત કોઈ માપ ધ્યાનમાં રાખતું નથી અને આશરે ઢાંકણા ભરીને નાખતો હોય છે. તો એ જે રાસાયણિક ઝેરીલી દવાઓ છે એ આશરે ઢાંકણા ભરી નાખી, એ દવાઓના 40% અવશેષો આપણા અનાજની અંદર આવ્યા અને 10% અવશેષો છે એ આપણા પશુઓના જે ખવડાવીએ છીએ પરાળ કે પૂળીએ એમાં ગયા અને પશુના શરીરમાંથી દૂધમાં આવ્યું, એટલે દૂધ પણ કેમિકલ્સવાળું ખાતા થયા. શાકભાજી પણ આપણે આ જે રાસાયણિક દવાઓ, ઝેરીલી દવાઓવાળું શાકભાજી પણ એવું ખાતા થયા, એટલે કેન્સરનું પ્રમાણ એમ પણ વધ્યું છે. અને સાથે સાથે આજે પ્લાસ્ટિકના ઝબલા, આજે પ્લાસ્ટિક બેફામ વપરાતું થયું છે,
પ્લાસ્ટિકનો બહુ વપરાશ વધી ગયો છે.
તો આપણા શાકભાજી, આપણા જે વડીલો હતા એ શાકભાજી લેવા જતા તો સુતરાઉ કાપડની ઠેલી લઈને જતા. મને યાદ છે કે સરસ ભરત ભરેલી ઠેલી હાથમાં પકડીને જતા હતા. પણ આજના જે યુવા પેઢી છે એના સાથે ઠેલી લેવામાં કે તેલની બરણી લેવામાં પણ શરમ લાગે છે. એટલે દૂધ લેવું હોય તો કે પ્લાસ્ટિકના ઝબલામાં આપો, શાકભાજી લેવી હોય તો કે ઝબલામાં આપો. તો આપણને એ ખબર નથી કે એ પ્લાસ્ટિકનું જે ઝબલું બનેલું છે એ ઝબલાની અંદર રહેલું કેમિકલ્સ એ શાકભાજીની દુકાનથી તમારા ઘર સુધી લાવવામાં એ 10% કેમિકલ્સ તમારી શાકભાજીની અંદર ઉતરી જાય છે. એટલે બને ત્યાં સુધી આપણે આવા ઝબલાનો ઉપયોગ ન કરવો જોઈએ.
એટલે ખાલી ઝબલાની અંદર લાવીએ તો પણ અસર કરે છે.
હા, હા, તો એ કેમિકલ શાકભાજીની અંદર ઉતરતું હોય છે. અને એ જ ઝબલા આપણે શું કરીએ છીએ?
અચ્છા,
આપણે બધા ગૌ હત્યામાં તો માનીએ છીએ, ગૌ હત્યામાં માનીએ છીએ ગાય આપણી માતા છે, હિન્દુ ધર્મની માતા છે, પણ એ ગાય દૂધ આપે ત્યાં સુધી આપણે સાચવીએ માતા તરીકે, પછી રેઠી રેઠી મૂકી દેવાની.
બરોબર. પછી કોઈની માતા નથી. સૌથી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ ગાયોની છે. ગાયો જો ભેંસ છે ને એ પ્લાસ્ટિક નહીં ખાય, ભેંસ કાગળ નહીં ખાય, ભૂંડ કાગળ નથી ખાતું, પણ સૌથી અને ગાયો ઉપર આપણે એક પ્રકારનો અનાચાર જ કર્યો કહેવાય. કશી ખરેખર તો આપણે એક પ્રકારનો અનાચાર કર્યો.
હા હા હા.
તો હવે તમારું આ જે કામગીરી છે ને એમાં તમારી સાથે કઈ કઈ સંસ્થાઓ કે કોઈ કંપનીઓનો તમને સહયોગ છે?
તો આમ તો મેં 2013થી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીને મને રસ વધ્યો, એટલે મને એમ થયું કે ચલો હું આનો પ્રચાર પ્રસાર કેમ ન કર્યું. એટલે 2013થી 14, 15 અને 16માં સરકારશ્રીએ ચાલુ કરેલું અને 2016માં મેં એવોર્ડ પણ લીધેલો છે. અને હું પોતાના ખર્ચે દર શનિવારે મને લાગતા વળગતા મારા ફિલ્ડ વર્કના કાર્યક્ષેત્રની અંદર હું ફ્રીમાં તાલીમ આપવા જતો. એમાં ધરતી ચેરિટેબલ ટ્રસ્ટ મારા સંપર્કમાં આવ્યું, એટલે ધરતી ચેરિટેબલ ટ્રસ્ટ સાથે હું જોડાયો. મને આમાં મારા રસનો જ વિષય હતો, એટલે હું સાણંદ અને બાવળા અને વિરમગામ તાલુકાના ટાટા નેનોના 15 ગામ, બોસ ઇન્ડિયા ફાઉન્ડેશનના 17 ગામ, ગ્વાલા કંપનીના 10 ગામ અને અરવિંદ મિલના 4 ગામ, આ બધા જ ગામોની અંદર હું પ્રાકૃતિક ખેતી ની તાલીમ આપવા માટે 2017થી તાલીમ આપવાનું કામ કરી રહેલો છું.
તો આમાં સરકારની શું નીતિ છે અને સરકાર તમને આર્થિક સહાય કે બીજી રીતે કોઈ ફંડ આપે છે?
સરકારનો અભિગમમાં બહુ જ સારો જ છે. આજે પ્રાકૃતિક ખેતી માટે સરકાર પણ સખત ઝુંબેશ ચલાવી રહી છે અને એમાંય હું ખાસ આભારી છું આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને કે એમણે તો એટલી બધી પુસ્તિકાઓ પણ બનાવડાવી, ખેડૂતોના ફ્રીમાં આપી છે. જીવામૃત બનાવવા માટે ખેડૂતોના આત્મા પ્રોજેક્ટ દ્વારા ડ્રમ પણ આપવામાં આવેલા છે. અને જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતો હોય અને ઘરે ગાય રાખતો હોય તો ગાયના નિભાવ ખર્ચના રૂપિયા 900 એ દર મહિને ખેડૂતોના ખાતામાં જમા થાય છે. એટલે સરકારનો અભિગમ બહુ જ સારો છે એમ.
આના માટે બીજું તમારી સાથે ધરતી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ જોડાયેલું છે, તો આપણે એના જે મુખ્ય કર્તા હર્તા છે કાંતિભાઈને પણ આપણે આમાં સાંભળીએ. મિત્રો, પ્રાકૃતિક ખેતીની જે આપણે કાશીરામભાઈએ જે વાત કરી એમાં કાંતિભાઈનો પણ બહુ અગત્યની ભૂમિકા છે અને એ પણ ધરતી ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર છે અને બાવળા તાલુકામાં એમની પણ સારી એવી પ્રવૃત્તિ ચાલે, તો આપણે એમને પણ સાંભળીએ.
નમસ્તે, મારું નામ કાંતિભાઈ છે અને હું ધરતી ચેરિટેબલ ટ્રસ્ટમાં છેલ્લા 26 વર્ષથી કામ કરું છું. પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી કે નેચરલ ફાર્મિંગની જે આપણે વાત કરી રહ્યા છીએ એ ખરેખર માત્ર બાવળા, ધોળકા કે સાણંદ પૂરતી નથી, પણ સમગ્ર વિશ્વમાં આજે પ્રાકૃતિક ખેતીની એક જરૂરિયાત ઊભી થઈ છે. જેમ કાશીરામભાઈએ વાત કરી એવી રીતની પંજાબની પણ વાત કરી, એવી રીતની આજની તારીખમાં આપણે જોવા જઈએ તો ગુજરાત પણ કંઈ પાછું નથી કેન્સરની દ્રષ્ટિએ. તો એ પંજાબની સાઈડ કાપી નાખી છે એવું આપણે કહીએ તો એમાં કોઈ અતિશયોક્તિ નથી. તો એટલા માટે પ્રાકૃતિક ખેતીની ખાસ જરૂર છે.
કાંતિભાઈ, તમને એક સવાલ છે કે માનો કે બીજા કોઈ ખેડૂતોની ઈચ્છા હોય અને તમને બોલાવે તો તમે ધરતી ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે એવી તાલીમ આપવા જઈ શકો ખરા?
અમે આમ તો ખુલ્લી ચેલેન્જ પણ કરી છે અને અમારું એફપીઓ પણ બનાવ્યું છે, પ્રાકૃતિક ઉત્થાન ફાર્મર પ્રોડ્યુસર કંપની, કે જેની અંદર માત્ર બાવળા, ધોળકા કે સાણંદ, વિરમગામના જ ખેડૂતો નહીં પણ આખા જિલ્લાના ખેડૂતો જોડાય, આખા રાજ્યના ખેડૂતો જોડાય અને એમને જે કંઈ જરૂરિયાત છે એ લગભગ ઘણા બધા કોલ પણ આવતા હોય છે આખા ગુજરાતમાંથી અમારા કાશીરામભાઈ ઉપર, અને એના જેટલું ટેલિફોનિક વાત થાય એ તો અમે કરીએ જ છીએ, પણ જો આવી રીતનું કોઈ જૂથ તૈયાર થતું હોય તો અમે ચોક્કસ તાલીમ આપવા પણ જઈશું.
આપનો મોબાઈલ નંબર આપો ને દર્શકોને.
9824424371, ધરતી ચેરિટેબલ ટ્રસ્ટ, બાવળા.
ખૂબ આભાર કાંતિભાઈ. હવે આપણે કાશીરામભાઈ પાસેથી પણ એક એમનો સંદેશ સાંભળીએ. કાશીરામભાઈ, ખૂબ સારી વાત તમે કરી, કાંતિભાઈ ખૂબ સારી વાત કરી અને આ સંદેશો સમગ્ર ગુજરાતને સમગ્ર વિશ્વમાં ફેલાવવો જોઈએ, કારણ કે સૌથી વધારે કેન્સરના જે દર્દીઓ છે એ ખૂબ અતિશય પીડિત હાલતમાં હોય છે અને એમાં જે ગરીબ લોકો હોય એ એટલા સક્ષમ નથી હોતા આ મોંઘી દવાઓ કરવા માટે. તો ખરેખર જરૂર તો એ છે કે પાયાના લેવલે જાગૃતિ ફેલાય અને એ જાગૃતિના કારણે લોકો કેન્સર મુક્ત થાય એ ખૂબ પાયાની જરૂર છે. તો આપ શું સંદેશો આપવા માગો છો?
તો કેન્સરથી બચવા માટે મારી તો એક જ સલાહ છે કે દરેક માણસ પોતાના ઘરે પોતાના જીવન જરૂરિયાતની જે શાકભાજીની વાત છે તો કિચન ગાર્ડન દરેક પોતાના ઘરે બનાવવા અને પોતાના કુટુંબ માટે, પોતાના બાળકોના ભવિષ્ય માટે દરેક ઘઉં પકવતા હોય તો ઘઉં, ડાંગર પકવતા હોય તો ડાંગર, એ શરૂઆત પોતાના ખેતરની અંદર એક વીઘાથી શરૂઆત કરે, પોતાના માટે કરો અને ત્યાર પછી તમને યોગ્ય લાગે કે ના, અમારે આગળ વધવું છે તો વધારે કરજો. પણ આ કેન્સરથી બચવા માટે પ્રાકૃતિક રીતે શાકભાજી ઉગાડો પ્રાકૃતિક રીતે, જીવન જરૂરિયાતની બીજી જે ઘઉં, ડાંગર કે મરચું, હળદર આવી વસ્તુ પણ જાતે પ્રાકૃતિક રીતે ઉગાડો અને બને ત્યાં સુધી પ્લાસ્ટિકના ઝબલા વાપરવાનું બંધ રાખો. ઘરેથી ઠેલી લઈ જવામાં કોઈ વાંધો આવતો નથી, એમાં શરમ કે સંકોચ રાખવો ના જોઈએ. આપણા વડીલો ઠેલી લઈને જ શાકભાજી લેવા જતા હતા અને આજે એ પ્લાસ્ટિકના ઝબલા બેફામ વધી રહેલા છે. એટલે આપણે ધરતી માતાના મા ગણીએ છીએ તો એ ધરતી માતાનું શરીર પણ ગંદુ થતું જાય છે અને ઝેરીલી દવાઓ છાંટી છાંટી અને આપણા જમીનના સૂક્ષ્મ બેક્ટેરિયા પણ મારી નાખેલા છે. ગાયની વાત કરીએ તો આજે ઘરે જે પ્લાસ્ટિકનું ઝબલું આવી એમાં આપણો રોટલો વધ્યો ઘટ્યો હોય કે શાકભાજીનું કચરું વધ્યું હોય તો સીધું રસ્તામાં આપણે નાખી દઈએ છીએ અને એ રસ્તામાં નાખેલું ઝબલું એ સીધું ગાયના શરીરમાં જાય છે.
સીધું ગાયના મોંમાં જ જાય છે, ગાયના પેટમાં જ જાય છે.
ગાય ભૂખથી પીડાય છે એટલે એ ઝબલા સાથે ખાય છે અને એ વાગોળમાં ઝબલું પાછું આવતું નથી. એટલે ધીમે ધીમે ગાયના પેટની અંદર ઓઝરીમાં ઝબલા જમા થાય, ગાય પેટાળી થાય, ગાય મરણ પામે. એમાં આપણો મોટો હિસ્સો છે. આપણે બહાર મોટી મોટી વાતો કરીએ કે ગૌ હત્યા ન થવી જોઈએ, પણ એ ગૌ હત્યામાં આપણો પણ એક ભાગ છે. તો આ કેન્સરથી બચવું હોય અને ગૌ હત્યા જો અટકાવવી હોય તો પહેલાંથી જ આપણે આ જાગૃતિ લાવવી જોઈએ કે બને એટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. આપણી દેશી ગાય એ રોજનું 10 કિલો છાણ આપે છે અને 1 ગ્રામ છાણની અંદર જો 300 કરોડ બેક્ટેરિયા હોય તો રોજના 10 કિલો છાણમાં કેટલા બેક્ટેરિયા થયા? અને 2થી 2.5 લીટર આપણી ગાય મૂત્ર આપે છે. હવે એનું જો આપણે જીવામૃતમાં રૂપાંતરિત કરીએ તો 10 કિલો દેશી ગાયનું આપણે છાણ લીધું, 2થી 2.5 લીટર આપણી ગાયે મૂત્ર આપ્યું અને એક ખોબો જૂના ઝાડની અથવા વડની માટી લાવવાની. તો એ માટી કેમ લાવવાની? તો ત્યાં પક્ષીઓ વર્ષોથી બેઠેલા છે. પક્ષીના શરીરમાંથી જે બેક્ટેરિયા છે એ જે ચરકમાં બેક્ટેરિયા નીકળે, જમીનમાં ભળેલા છે, ત્યાં રાસાયણિક દવા કે ખાતર વપરાયેલું નથી, એટલે તે જીવંત માટી છે. એ બેક્ટેરિયા આપણા 180 લીટર પાણી, 200 લીટરનું ડ્રમ હોય તો 180 લીટર પાણી નાખી અને 10 કિલો છાણ, 2થી 2.5 લીટર ગાયનું મૂત્ર અને ખોરાક માટે 1 કિલો દેશી ગોળ અને 1 કિલો કોઈપણ કઠોળનો લોટ એટલે બેસન એ આપણને સરળતાથી મળી રહેતું હોય તો આ બધું મિક્સ કરી અને છાંયડા અથવા ઝાડના છાંયડા કે ખેતરમાં છાંયડો ના હોય તો ઉપર ભીનું કંતન રાખવું. દિવસમાં 3 વખત ઘડિયાળના કાંટાની જેમ હલાવતું રહેવાનું. તો ઉનાળાના સમયે 3 દિવસે અને શિયાળામાં 6 દિવસે આપણું જીવામૃત તૈયાર થાય. તો એ જીવામૃત જે 200 લીટર 10 કિલો છાણમાંથી જે જીવામૃત બનાવ્યું એ 1 એકર જમીન આપણી ખતવી નાખે છે. તો જો રોજનું 10 કિલો છાણ ગાય આપતી હોય, 1 એકર જમીન.